અમદાવાદના વિરમગામ તાલુકા શાળા મુકામે સિવિલ ડિફેન્સ અંતર્ગત યુદ્ધ જેવી તણાવપૂર્ણ સ્થિતિમાં જાગૃતિ અંગે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવપૂર્ણ માહોલ વચ્ચે લોકોમાં જાગૃતતા ફેલાય તે માટે વિરમગામ તાલુકા શાળામાં સિવિલ ડિફેન્સ અંતર્ગત વિરમગામના જાગૃત નાગરિકો માટે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર શહેરના નાયબ પોલીસ અધિક્ષક, નગરપાલિકાના ચીફ ઓફિસર, શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના વિરમગામના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમદાવાદ સમગ્ર જિલ્લા ખાતે લગભગ ત્યાસી જેટલા લોકેશન અને વિરમગામ ડિવિઝનના એકવીસ જેટલા લોકેશન ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ માહોલ થયેલો છે, સર્જાયો છે, તેના વિશે જાગૃતતા ફેલાવવા માટે આવી પરિસ્થિતિની અંદર શું કરવું, શું ન કરવું તે વિશે, આ ઉપરાંત જેટલે સરકારના જાહેરનામાઓ છે, સરકારની માર્ગદર્શિકા છે અને જિલ્લાના સમગ્ર વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જેટલી માહિતી સમગ્ર ગ્રામજનો સુધી પહોંચે, એટલે જેથી કરીને પેનિક ન ફેલાય અને સાચી માહિતી શું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે હેતુથી આજે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. આ તાલીમની અંદર લગભગ સમગ્ર વિસ્તારના તમામ સમાજના આગેવાનો, સમાજના અગ્રણીઓ અને જિલ્લાના વિવિધ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા આ તાલીમ આપવામાં આવેલી છે. આ ઉપરાંત આવનારા સમયમાં પણ આવી તાલીમોનું આયોજન કરવામાં આવશે અને વિરમગામ શહેરની અથવા તો વિરમગામ ડિવિઝનની તમામ જનતાને એક કેટલી અપીલ છે કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર ખોટા મેસેજો, જે અફવાઓ ફેલાય છે તેમનો વધારે પ્રસાર પ્રચાર ના કરવો. આ ઉપરાંત સરકારના જાહેરનામા છે, અત્યારે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે સરકારશ્રી દ્વારા કે ડ્રોન અને ફટાકડા ઉપર પ્રતિબંધ છે, તો સરકારના જાહેરનામાનું પાલન કરવું અને સરકારને તમામ સહકાર આપવો આવી પરિસ્થિતિની અંદર, એ જ આપણો સાચો નાગરિક ધર્મ છે. આથી તમામ નાગરિકો સહકાર આપે તેવી અપીલ સાથે જય હિન્દ, જય ભારત.
નસીબ ખાન મલેક, Divyang News, Viramgam, Ahmedabad.